જમીન મારી છે અને આ જમીનમાં જો નહીં થવા દે તો અમારો પરિવાર આત્મહત્યા કરવા તૈયાર અમે છીએ.
હમ
અને અમારા સમાજને એટલું કહું છું કે આ વિપુલભાઈ ભગવાનભાઈ તલસાણિયા એ જમેદાર રહેશે. મારા સમાજને હું એટલું કહું છું કે અમે અમને ન્યાય અપાવો અને આ જમીન અમારી છે અને અમને તમે અપાવો.
નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. વાત મારે કરવી છે આજે એક ગામની અને એ ગામના ગરીબ, મજબૂર અને લાચાર વ્યક્તિની. એમની પાસે છ વીઘા જમીન છે. જમીન સરસ મજાની જમીન છે, એમ છતાં પણ એ જમીનની અંદર કોઈ પણ જાતનો પાક વાવી નથી શકતા. એ જમીનને એને વેચવી છે તો વેચી નથી શકતા. તમને એમ લાગશે કે આવું કેવી રીતે બની શકે કે પોતાની જમીનમાં કોઈ પણ જાતનો પાક વાવી ન શકે અને પોતાને જમીન વેચવી છે તો વેચી ન શકે, આવું કેમ બને? તો સમગ્ર ઘટના હું દોસ્તો તમારી સાથે શેર કરવાનો છું, પણ વિડીયો છેલ્લે સુધી જોજો તમે. હવે વાત મારે કરવી છે ગામ સાંગાવદરની. સાંગાવદરની અંદર એક વ્યક્તિ છે, શૈલેષભાઈ મંજીભાઈ ભાટવસિયા. છ વીઘા એમની જમીન છે. હવે એ જમીનની અંદર એ પાક વાવી પણ નથી શકતા અને એ જમીન એમને વેચવી છે તો વેચી પણ નથી શકતા. આની પાછળનું કારણ શું છે? તો કારણ કંઈક એવું છે કે એ જ ગામનો કોઈ અસામાજિક તત્વ છે, વિપુલ તલસાણિયા કરીને, એમને એ જમીન વેચવા પણ નથી દેતો અને એ જમીનમાં કોઈ પણ જાતનો પાક ઉગાવવા પણ નથી દેતો. જ્યારે આ જમીનને મામલતદારે ખુદ તપાસી અને મામલતદારે પણ એમને કીધેલું છે કે આ જમીન તમારી નવી શરતમાંથી હું જૂની શરતમાં કરી આપું છું, ત્યાર પછી તમે અહીંયા પાક પણ વાવી શકશો અને વેચવી હોય તો વેચી પણ શકશો. હાલ એ જમીન એમણે વેચેલી છે, કોણે ખરીદી છે એ પણ હું તમને બતાવવાનો છું. પરંતુ એ જમીનને વેચેલી છે છતાં સહી કરવા નથી દેતો. વિચાર કરો, આ કેવો માથાભારે શખ્સ હશે. પણ ઘટના શું છે, સમગ્ર ઘટના હું તમને દોસ્તો બતાવું, વિડીયો બરાબર ધ્યાનથી જોજો. ત્યાર પછી આપણે થોડી ચર્ચા કરીએ કે આ વ્યક્તિને આવી રીતે હેરાન કરવા પાછળનું કારણ શું છે. હવે આપણે જરા એ સાંગાવદરના શૈલેષભાઈ શું બોલ્યા છે આ ઘટનાને લઈને, એની ઉપર એક જરા નજર નાખીએ.
નામ શૈલેષભાઈ મંજીભાઈ ભાટવાસિયા,
હા
ગામ મારું સંગાવદર,
હા,
બોટાદ તાલુકો, જિલ્લો તાલુકો.
જિલ્લો ને તાલુકો બોટાદ. હા બરોબર.
હા, સંગાવદર ગામની મારી પાસે મારી આ છ વીઘા જમીન.
આ છ વીઘા જમીન તારી. હા બરાબર.
હા,
હમ હાલો, છ વીઘા તારી જમીન છે. હા બોલો, શું પ્રશ્ન છે?
પ્રજાપતિ મેહુલભાઈ ઉર્ફ વિપુલ, એના પપ્પાનું નામ ભગવાનભાઈ તલસાણિયા.
હા હા હા, બરાબર. હમ
બાર લાખ રૂપિયા તું મને આપ તો આ જમીનમાં હું થવા દઉં.
હા, બરોબર. હા હા,
આ છ વીઘા જમીન અમે વેચી દીધી છે.
બરાબર.
એન્ટ્રી પડવા દેતો નથી.
હમ હમ
એ જમીન અમે ગરડાવાળા ભાઈને આપી, વશરામભાઈ.
હમ હમ. તમારે વેચવી કેમ પડી?
વારંવાર અરજી કરતો હતો કે આ જમીન તમારી નથી, આ જમીન અહીંયા છે, તો એના પ્રૂફ એની પાસે નથી, તો એનું હાલે છે અને અમારું કાંઈ હાલતું નથી.
બરાબર. હા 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 હા
મામલતદાર અહીંયા આવ્યા, બધા આવ્યા, તો એમને જમીન જૂની શરતની કરી દીધી.
હા
વેચી તારે જે કરવું હોય વાય, જે કરવું હોય કરે, તો એમને કાંઈ વાવવા દેતો નથી, જમીન વેચવા દેતો નથી.
હા. તારું શું કેવું ભાઈ?
બસ અમારો પ્રશ્ન એ જ છે અને એને અમારી પાસે પૈસા લેવા છે, અમારી પાસે પૈસા છે નહીં.
કોણ પૈસા કોણ માગે?
આ વિપુલભાઈ ભગવાનભાઈ તલસાણિયા, એનું નામ સાચું નામ એનું મેહુલ છે, પણ એને વિપુલ તરીકે ઓળખે છે અમારા સાંગાવદર ગામની અંદર.
હા, બરોબર. હમ
અને અમે એને પહેલાં અમારા મકાન હતા ઊભા હતા બે એક, એ અમારું એને પડાવી અરજી કરી કરી, એટલે પછી અમારે જમીન વેચવી પડી.
હમ બરોબર. હા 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 હા. ક્યારે કોને વેચી?
હવે જમીન વેચ જમીન વેચી ગઢડાવાળા વિશ્રામભાઈ છે ને એને.
આ છે ગઢડા વિશ્રામભાઈ.
હા
હા, વિશ્રામભાઈ.
હા હા રહ્યા વિશ્રામ.
હા, મેં જમીન રાખી, એ કાયદેસર છે જમીન.
હા
નવી શરતમાંથી જૂની શરતમાં ફરેલી છે, બધું રેડી છે.
હા,
અને મેં દસ્તાવેજ કર્યો આજથી નવ મહિના પહેલાં.
બરાબર.
અને એ કુંભારનો છોકરો, મને આખું નામ તો નથી આવડતું, પણ એને ભારે ઓળખું હું
એનું
શું નામ?
એને,
આખું નામ છે મેહુલભાઈ ભગવાનભાઈ તલસાણિયા.
મેહુલભાઈ ભગવાનભાઈ તલસાણિયા.
હા
એ મારી પાસે એક ફેર વાડી આવ્યો હતો.
હા, બરાબર.
મારે અહીંયા હાંગોદર જમીન છે અને વાડી આવીને મને એને વાત કરી બધી. મને કે તમે મને પૈસા આપો તો હું તમારી એન્ટ્રી પાડવા દઉં, નહીંતર એન્ટ્રી પડવા નહીં દઉં કોઈ પણ કારણ.
હા હં, તમારી પાસે માગ્યા?
હા, મારી પાસે એને પૈસા માંગ્યા અને હું કે હાઈકોર્ટમાં જઈશ ને સુપ્રીમ કોર્ટમાં જઈશ ને એવી બધી ધમકી આપે છે ને એન્ટ્રી પડવા નથી દેતો.
બરાબર બરાબર.
આ તકલીફ છે અમારે.
તમારી પાસે પ્રૂફ પુરાવા છે? સાત બાર કે કાંઈ દસ્તાવેજ પાકા?
હા, બધું બધું પુરાવા બધું રેડી છે, તો જમીન રાખી હોય ને તો જ સામાન આપણે પૈસા આપીને.
બરાબર
એટલે એને બાર લાખ રૂપિયા અમારી પાસેથી લેવા છે, ખંડણી માંગે છે અમારી પાસેથી.
બરાબર. તારી પાસે માગેલી?
પહેલાં આ માલિક હતા એની પાસે માંગતા હતા.
હા
તારી પાસે માગેલી?
હા, મારી પાસે બાર લાખ રૂપિયા માગે છે અને ખોટા ખોટા પૈસા મુદતે હોય ના વકીલો લાવે નવા નવા, એટલે વકીલો આવે એટલે મુદત તો આપવાના છે સાહેબ.
હા હા હા, મુદ્દે વાત.
તો દર વખતે નવા જ વકીલ હોય એની પાસે, અને અમારી પાસે પૈસા નથી એટલે અમે કાંઈ વકીલ રાખી શકતા નથી.
હા, તમારો એકનો એક વકીલ.
અમારો એક ને એક વકીલ છે અને એ દર વખત દર મુદતે વકીલ નવા જ હોય અને કે મુદત આપો, મુદત આપો,
હા, બરાબર. હં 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 હં
અને એની પાસે પુરાવા છે નહીં.
હં
પુરાવા હોય તો એ પુરાવા આપે ને તો મુદત ન માગે ને એમ.
હં હં
તો એની પાસે પુરાવા હોય તો કે આ અમારે જો એના પુરાવા એના નામના.
બરાબર.
હવે એવું કાંઈ છે નહીં, ખોટા ખોટા એવા ટર્ન કરે છે અને ખોટી ધમકીઓ મારે છે.
હા, બરાબર. તારા પપ્પા ક્યાં?
સમાજ સમાજને બે હાથ જોડીને.
આ મારા પપ્પા છે.
હા હા, આ તારા પપ્પા છે?
હા,
હા,
એમને હાજા માંદા રહે છે, એ ક્યાંય જઈ શકતા છે નહીં.
બરોબર. તારા પપ્પાનું નામ શું?
મંજીભાઈ મંજીભાઈ નરસિંહભાઈ ભાટભાઈ.
મંજીભાઈ, આ કે એ સાચું છે? શું છે?
હા, હાસું, હા, હાસું છે.
શું તકલીફ થાય?
તકલીફમાં તો ભગવાનભાઈ કુંભાર છે, એનો છોકરો વિપુલ,
વિપુલ વિપુલ
હમ
એ ખાવા નથી દેતો, એન્ટ્રી પર દસ્તાવેજ થઈ ગયો છે, એન્ટ્રી નથી પડવા દેતો અને એમને નવ મહિનાથી ધંધો છે.
હમ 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 હમ
અમારો સમાજ જો સાંભળતો આ વિડીયો તો અમને મદદ કરે.
હમ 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 હમ
પૈસા માંગ્યા.
પૈસા માંગ્યા, બાર લાખ રૂપિયા માંગ્યા, તો બાર લાખ રૂપિયા પાસે છે નહીં, અમારે ક્યાંથી દેવા?
હમ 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 હા, બરાબર.
તો કે બાર લાખ રૂપિયા દો તો તમારે થવા દો, ન થવા દો કે. હવે અમારે એનું શું કરવું?
હમ હમ
સમાજ નિર્ણય લે એ અમારે મંજૂર છે.
હમ બરાબર. શું તારું કેવું ભાઈ?
હવે આ વિડીયો અમે જાહેર કરીએ છીએ, જ્યાં અમારો સમાજ, કોળી સમાજ આ વિડીયો જોઈ અને અમારી મદદ કરે.
હમ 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 હમ
અને હું સમાજને એટલું કહું છું હાથ જોડીને કે અમારે આજે મુસીબત છે, એમાંથી સમાજને છોડાવે તો કોણ છોડાવશે?
હમ હમ હા, બરાબર. તમારું સત્ય હોય તો બધા આવે ને, સાચું હોય.
શક્ય હોય તો જ સમાજને આપણે કહીએ છીએ કે તમને હાથ જોડીને વિનંતી કરીએ કે આ સમાજ અમારું એટલું ભલું ઈચ્છો અને આવો અમારી પાસે, અને આ એટલા અમને હેરાન કરી રહ્યા છે.
હા હા. તો આ વિડીયોમાં એ તમે હાથ બારની જોડી શકશો?
હા હા,
હે, એને તમે દંડ ભર્યો એની ક્લિપે જોડી શકશો?
બધું અમારી પાસે છે.
ઓકે, તો સમાજને તમે આવું કહેવા માગો છો.
હા.
સારું.
તો હવે જે વાત કરી શૈલેષભાઈએ, શૈલેષભાઈનું કહેવું છે કે ખુદ મામલતદારે અમને મંજૂરી આપી છે કે આ જમીન ઉપર તમે પાક પણ વાવી શકશો, આ જમીનને તમારે વેચવી હોય તો તમે વેચી પણ શકશો, અને હાલ અમે બાર લાખ રૂપિયામાં આ જમીન વેચી પણ છે, છતાં આ જમીનના જે કાગળ છે એની ઉપર અમને સહી નથી કરવા દેતા. તો કોણ છે આ માથા ભારે શખ્સ કે તમે ગામડાના નાના નાના ખેડૂતોને દબાવો છો? તમારી આટલી હિંમત, આટલી દાદાગીરી કરવા પાછળ કોણ છે? આટલો પાવર તમારી પાસે ક્યાંથી આવે છે? હું ગુજરાત સરકારને પણ કહેવા માંગુ છું કે નાના નાના ખેડૂતો આવા ગામડા ગામે ખૂબ રીબાય છે, ખૂબ તકલીફમાં છે, ખૂબ પરેશાનીમાં છે. તો એમની પરેશાની, એમની તકલીફ સાંભળવા વાળું કોણ? આજે આ શૈલેષભાઈ પોતાની જમીનની અંદર પાક પણ નથી વાવી શકતા અને વેચવી છે તો વેચી પણ નથી શકતા. આવા ગામડા ગામની અંદર ઘણા બધા ખેડૂતો છે કે જેમને અસામાજિક તત્વો રોજ ને રોજ કંઈક ને કંઈક કારણોસર હેરાન કરે છે, પરેશાન કરે છે, છતાં આ ખેડૂતોની વાતો સાંભળવા વાળું કોઈ નથી. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે સરકાર ખેડૂતલક્ષી વાતો કરે છે, ખેડૂતો માટે અમે આ યોજના લાવીશું, ફલાણી યોજના લાવીશું, ઢેકડી યોજના લાવીશું. ખેડૂતોને મળતું તો કશું છે નહીં, પરંતુ જે ગામડા ગામની અંદર ખેડૂતો સાથે અન્યાય થાય છે, કમસે કમ એ ગામડા ગામની અંદર આવા લુખ્ખા તત્વોને તમે સીધા તો કરો.
હવે આ નાનો પરિવાર છે, ગરીબ, મજબૂર, લાચાર વ્યક્તિ છે, એમની પાસેથી પૈસા પડાવવા માટે આ વારંવાર આવા કાવતરાઓ ઘડે છે. શૈલેષભાઈના દીકરાનું કહેવું છે. પરંતુ હું આ ગુજરાત સરકારને કહેવા માંગુ છું કે ખેડૂતોને આવી રીતે હેરાન પરેશાન કરવાનું છોડી દો. ખૂબ પીડાઈ રહ્યો છે ગુજરાતનો ખેડૂત. તમે ખાલી ફાંકા ફોજદારી કરો છો કે ખેડૂતો માટે અમે આ સહાય લાવ્યા, ઓલી સહાય લાવ્યા, પરંતુ ખેડૂતને કોઈ પણ જાતની સહાય સમયસર મળતી નથી. સાહેબ, સહાયની વાત આપણે ક્યાં કરીએ? ખેડૂતોને ખાતર પણ નથી મળતું. જ્યારે સિઝનમાં ખેડૂતોને ખાતર જોતું હોય તો ખાતર પણ નથી મળતું સમયસર. તો આ સરકારની સહાયની તો આપણે વાત જ ન કરાય. હાલ વિડીયોમાં બસ આટલું જ. આ સમગ્ર વિડીયો, આ સમગ્ર ઘટના જોયા પછી તમારું શું કહેવું છે દોસ્તો, અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો અને જતા જતા વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.